આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે અને મિત્રો આ ખાસ નોંધ કે જે આપણે આ કોલ રેકોર્ડિંગ જે વાયરલ કરીએ છીએ તે સામે ફોન કરનાર વ્યક્તિની મરજીથી આપણે આ કોલ રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવે છે જે સત્ય સામે આવે અને શું છે હકીકત તેના માટેથી આપણે આ કોલ રેકોર્ડિંગ વાયરલ કરતા હોઈએ છીએ હજુ પણ તમને કંઈ વાંધો હોય તો તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો સાંભળવા પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ અને કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી આ જે ચર્ચા થઈ રહી હતી તે વિશે તમારે શું કહેવું છે તે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલને હાલ જ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં જેથી દરેક નવા કોલ રેકોર્ડિંગ સૌથી પ્રથમ જોવા મળે તમને ચાલો સાંભળી કોલ રેકોર્ડિંગ અહીં રોકાવા આવ્યો માર સાસરી મેં નોકરી છૂટી ગઈ ને તો વહુ કે બે મહિના રોકાવા જાય ની હમ બે મહિના આવી રોકાવા પછી એને મારા ઘરવાળા એ આડા સમજ થઈ ગયા કોને છોકરાને બાઈને હા તે એ જણ બાઈ આઈ અવળા અવળું બાંધવા બાનું દઈ ને વયી ગઈ તી દોઢ વરહ થયું વિહામણે બા એન ભાઈ ને એન માં લઇ ગયા મતલબ તમાર છોકરા ની હા હા અને આ એન નવો પોપો થાય ને હા હા એટલે ઈ વિહામણે ગઈ તે અમને એમ કે મમ્મી ને ઘરે જ છે હમ અને આ મારે ઘરવાળા એ ક્યાંક સાંઘરી ને રાખી હા અને છોકરો કરી નાખ્યો બાળક નો જનમ થઇ છ મહિનાનું છોકરું થયું મને ખબર પડી મમ્મી ઘરે ગઈ હું તાર દવાખાને ગયા તા બાળક નો જન્મ થયો વર્ષ દિવાળી વાત ના એમ કે કોલસા ને ડેલો કર્યો છે કે ધરમપુર માં ઈ હું તો મને એમ કે હા ઈ વાઘેલા છે કે હું હા વાઘેલા છે કોલસાનો ધંધો કરે છે તો મને કે ડેલો કર્યો છે હું ને જ છું ને જ છું એમ કરીને ઓલી બાય ભેગા રેતા છે હા આવું બધું થયું હું કહું મને કાઈક જવાબ દયો મારું હું એમ તો ઈ આદમી કાઈ જવાબ દેતા નથી

હા એટલે બોલતો નથી બાજતો નથી એ માર ભાઈ ને ઘરે જ છે એ પાછો ને જ વયો ગયો હમ આ બધુંય થયું આ બાઈ એમ કેતી કે તમે એકલા રયો છો ના નાનો છોકરો છે ને હું હારે લઈને આવી તી એ માર ભેગો છે ઠીક એને પથરી થઇ ગઈ તી કિડની ને તકલીફ છે હમ હમ મેં ફરિયાદ કરી પણ પોલીસ વાળા એમ કે કે અમે આમાં કઈ ન કરીએ

ઈ તો તમારે ઘર ફૂટે ઘર ગયું આવું છે તો શું કરવું હવે જો ઈ એક વરસ થી તો આવતા નથી નવરાત્રી માં આયવા તા પછી એને ક્યાં આવે અત્યારે ઈ જે છોકરી તમારી છોકરા ની છે ઈ અત્યારે એની ભેગી જ ના એન ભેગી નથી રે હમણે આ દિવાળી ઉપર એની ભેગી હતી આ ફોન સ્વીચ ઓફ આવતો ને તો હું પાછળ ગઈ ઈ ક્યાં રેશે ઈ મને ખબર મારો ખુદ નો ઘરવાળો ક્યાં રેશે ઈ ખુદ મને ખબર નથી આતો ગોતી ગોતી ગઈ ને તો પાન ના ગલ્લા વાળા ને એક ભાઈ એમ કીધું કે અહી કાય દસ વાગે ઈ કે થાકી ખાવા આવે છે તો ન્યા ગયા ની એ એ ફોન કર્યો ને તો કે ઈ ભલ મરી જાતી કે હું નય આવું તમ બંધ કરીને ને બેહ્જો રાત થઈ હું ન્યા ધરમપુર માં એકલી પછી પોલીસ સ્ટેશન ગઈ તો વરી પાઈએ લોકેશન location ને તો વાકલ ગામ માં કે છે હું ગઈ ને ત્યાં તો ઓલી ને લઈ ને મોકલાઈ દીધી

તો છોકરી એન મમ્મી ના ઘરે હતી ને આ મારા ભાઈ ને ઘરે હતો તો મેં એમ કીધું કે બેટા હું પાંચ હજાર મોકલું મકાન ભાડે લઇ ને તમે રયો કીધું તો તો તમારે setting ઘર નો છોકરો હા હમ તો એ ઓલી એમ કીધું હશે કે અત્યારે માં પછી કે બે મહિના ત્યાં આપડે રોકાવા જાય પછી એ હારે હવે માં સેટિંગ કર્યું બરોબર કાઈ હતા ને ઇન્સ્ટાગ્રામ માં મેસેજ બધા એ મોકલ્યા ને તઈ મને ખબર પડી એટલે બાય માથા તાર બાયડી પાસે હવે નો જવા દો એટલે એટલે ઈ બેન જ ઘર બાજુ ઘર રૂપિયો દેવાનો નહિ ઘરે આવવાનો કોઈ વસ્તુ જ નહી એમ પણ બેન છે ને તમે પ્રેમ કર્યો પ્રેમ કરવા વાળો છે ને હમ પ્રેમ એવું નતું આ પેલી બાઈ હતી ને એને તકલીફ હતી વાલ ની તે એકઠા પતિ ગયા તા ને વાલ ની તકલીફ હતી એટલે એની બાઈ એ ને આને બે એ થઈ ને કરાવ્યું તે માલ કે તને દુખ નહિ દે ને તને હાચવ છુ ને તારા છોકરા ને હાચવી લઈ ને બાઈ ને ભાઈ બે રોતા મારા આગળ કઈ બાઈ ભાઈ ઈ આનો ઘર વાળો ઈ બીડી હતી ને ઈ કોકો રાય મોકતીયા માં જ રેતા તા ઈ આપડી સમાજ ની છોકરી નું ઘર માંડ્યું તું ઈ ભાઈ અને એ ત્રણ છોકરીઓ થયું આજ ઈ બીજો ભાઈ ભરવાડનો હતો ને ઈ નથી ભરવાડનો એને જે આની પછી ઓલી જૂની પત્ની વિવો હાલ બીમાર વાળી હતી ઈ ક્યાં છે હા એની જ વાત હું કરું છું ઈ નો ભાઈ હતો ને ઈ એને લઈને વયો ગયો એને બેન setting જ હશે તો જ મારું કરાયું હોય ને એને તે સમજાઈ ગયું એટલે વાલ ની બીમારી નઈ હોય પણ હવે બીજી બીમારી ઉપડી ગઈ હા એટલે ઈ કે ના વાલ ની બીમારી તો હતી જ તો મને ઈ મારા હાહુ ને ઈ કેતા તા

એને તો કે છોકરું થઈ ગયું ને 60 મહિનાનું હોટ થઈ ગયું ઈ તો તમે પર છોકરાની વહુરે થોડી એવું કરે છોકરાની વહુ આવું એમ નઈ એને આમ બાયડીયું બદલાવી હોય તો કોકની દીકરીની જિંદગી નો બરબાદ કરાય ને હં તમે તો હવે તમે અહિયાં ચોટીલાની કોર્ટમાં 125 90 दाखल કરે હ 144 दाखल કરી દીધું બીએનએસએમ ની કલમ કોરા કી નામની

એમાં એનું નામ લખાવ્યું છે ત્યાં delivery માં હાર્દિક વાઘેલા આપડે instagram માં હાર્દિક વાઘેલા નામ ની id બાઈ ની છે છોકરા ની dp મૂકી હે હા એટલે ઈ છોકરા નું બાળક થયું એટલે ત્યાં બાપ નું નામ લખાવવું પડે ને હા તે લખાવું છે ઈ તો મને કે માર પાસે record ને પડ્યા છે મે ઈ કે હું તો બિલ દેવા ગયો તો એમ કે હું દેવા ગયો તો બિલ દેવા ગયા તા દવાખાના નું એટલે એમાં એના બાળક નું નામ હું લખાવું છોકરા નું લખાવું કે આવડા નું લખાવું

હા એમ શર્મા એ નથી એમ કે આ તો અમારે થી થઈ ગયું એમ કે હા એ મોહિત હોય જે જેટલી બાય રૂબર ગયી વરણ ની બધું એને આવું કરતો હોય સિનાર ઓ કેવાય હમ હમ એ સિનારો કેવાય બાય એવી એને બાપ ની ઉંમર નો એક વર્ષ બાપ કીધો એને

हॅलो हॅलो जयाबेन आकु नाम बोलो जयाबेन जयाबेन चंदूभाई वाघेला जयाबेन चंदूभाई वाघेला हां मुरगा माळनपूर निरेसी सोटीला हूं मुरगा माळनपूर हां आणंदपूर आणंदपूर

મૂડ ગામ પર હાલ ચોટીલા ચોટીલા માં કઈ જગ્યા રહ્યો છો ચોટીલા માં ભીમગઢ રહ્યા ને ભીમગઢ ભીમગઢ રોડ ભીમગઢ હા ભીમગઢ રોડ આવાસના કોટર રહ્યા ને ભીમગઢ ઓકે હાલો હાલો થઈ ગયો હવે તમારા ફોટા ને એવું મોકલો પછી આ જે છોકરા ની વહુ છે જે એને પ્રેમ કર્યો એ છોકરા નું નામ હું છે જયદીપ જયદીપ પરવીન ભાઈ ચાવડા જૂના બાપ નું નામ જયદીપ પરવીન હા હા પરવીન ભાઈ ચાવડા હા ચાવડા અને ઈ ઈ છોકરા ના બાપ નું કામ કયું

આપડે રાજકોટ પાયડી રહ્યો ને છોકરી પાયડી સોનલ છોકરા સોનલ નામે જ ઓળખે દાખલા માં ગીતા છે બાકી સોનલ હું હું બોલું ઈ બોલો માં જે છોકરી ના બાપા નામું છે ભાઈ

સોનલ ઉર્ફે ગીતા ગીતા ઓકે હાલો હવે તમારો ફોટો મોકલો હા સોનલ બેન નો મોકલો તમારા ઘરવાળા નો મોકલો બરો છોકરાની બોવ ના હાલ પ્રેમ કરીને છોકરો એક બાળક જૈનનું હા એટલે આ બધો ભવાડો તમારો થાય હવે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને કોઈ પ્રોબ્લેમ કઈ થાય તે જવાબદારી તમારી હો હા ઓકે હાલો હવે મને તમે તમારા ફોટા મોકલી દયો અને આ છોકરી સોનલ નો ફોટો મોકલો અને તમારા ઘરવાળાનો ફોટો મોકલો હવે આ ચોટીલા નું એડ્રેસ મારીથી કે ચોટીલાના ના જયાબેન ના ઘરવાળા એ છોકરાની બહુ સાથે પ્રેમ કરી અને ને મૂકીને છોકરાની વહુ સાથે પ્રેમ કર્યો અને બાળકનો જન્મ દીધો બાળક નું નામ છોકરો જણવાનો બદલે બાપા એ જણી દીધો એમ થયું

કોણ દી ના લેશે મારે કરવા હે ઈ તો પણ આ બાયરે પૈસા ને મોહી ગઈ હોય એવું હોય હ માથા માં નથી હું તમને હમણાં ફોટો મોકલું તમે જોઈજો અને સોનલ નો ફોટો મોકલો તો ખબર પડે પણ તો પછી આ છોકરી ને કેમ કરતા એ આ પ્રેમ થી આમાં કઈ મને હેડ હુંચતી નથી ઘરે ગાડીયું ને એવું હતું ને એટલે એ મતલબ આને મિલકત નો પ્રેમ કર્યો છે હા અને નઈ ખબર પડે આ હું જલસા કરે છે તો હું શોર્ટકટ માં પૈસા લઈ લવ એમ ઠીક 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 એટલે કોલસા નો ધંધો કરે હા પછી ગાડીઓ કરે એટલે એને એમ થયું કે આપણે સારું એની માને આ સાવ નું પતું કાપી નાખી અને ને કાબુ માં કરી લઇ હમ ઠીક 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 તો તો બહુ મોટું ઉદાહરણ ઉભું થયું કર્યું હા એવું છે હાલો સિયા બેન તમારો ફોટો મોકલો અને સોનલ નો મોકલો અને તમારા ઘર નો મોકલો પછી એને કઈ પ્રેમ કરો ને એવા video બીડીયો હોય કઈ હોય ઈ તો મોકલો

જે ઇન્સ્ટાગ્રામનો વિડીયો તમે જેને બે ઇન્સ્ટામાં વાતો કરી હોય એ છે ને આખો વિડીયો પણ છી બે હારાઓ હોવે જે ઇન્સ્ટામાંથી વાતો કરી હોય ઇન્સ્ટામાંથી આખા બીજા વિડીયો મોકલ્યા હોય ઈ પુરાવો છે ને હા તો ઈ પછી માં અમે છેલ્લે છેલ્લે તમારો ઓડિયો પૂરો થાય ને ત્યાં અમે એવિડન્સ માટે મૂકીશ્યો हां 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 बोलो बोलो अगले में कि तुमने એટલે પૂછ્યું કે આ વિડિયો પાછો મેં ચેડે મૂકી છે એમ હા હા થારા ઓ બે છે કઈ ઇન્સ્ટામાંથી હામા હામા વિડિયો મૂકાવીને હામા હામે જે લખ્યું હોય ને ઈ બધું છે ઈ વિડિયો આમાં ચાલે જોઈન્ટ કરી છે